મોડી રાત્રે વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. વલસાડ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. વલસાડની વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. હનુમાન ભાગડા પાસેના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. તો વલસાડમાં વરસાદી માહોલ છે. મોડી રાત્રે વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો. વલસાડ શહેર અને જે ગ્રામ્ય વિસ્તારો છે આસપાસના, આ તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ થતા જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. તો મોડી રાત્રે વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. વલસાડ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. વલસાડની વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. હનુમાન ભાગડા પાસેના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. તો વલસાડમાં વરસાદી માહોલ છે. મોડી રાત્રે વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો. વલસાડ શહેર અને જે ગ્રામ્ય વિસ્તારો છે આસપાસના, આ તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદ થતા જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. તો